હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. નિયમિત રીતે સૂકા ધાણાનું પાણી પીવાથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી અને એક્સ્ટ્રા ફેટ છે એ બર્ન થાય છે. મિત્રો, ખરેખર તમે એવું ઈચ્છો છો કે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે, તમારા શરીરની ચરબી આપોઆપ ઓગળવા લાગે, તમારે એના માટે કોઈ એક્સરસાઇઝ નથી કરવી, તમારે એના માટે જીમ નથી કરવું, તો આ પ્રયોગ તમારા માટે છે. સૂકા ધાણાની અંદર રહેલું કેલ્શિયમ તમને મજબૂતાઈ આપે છે, શરીરને શરીરનો શારીરિક બાંધો મજબૂત કરે છે. સૂકા ધાણાની અંદર રહેલું પ્રોટીન તમારા હાડકાં અને મસલ સ્ટ્રોંગ કરે છે. સૂકા ધાણા તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બાળવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને દૂર કરવાનું કામ કરે છે. આ સૂકા ધાણાનું નિયમિત રીતે પાણી પીવાથી તમારું weight loss થાય છે, કારણ કે સૂકા ધાણા સૌથી પહેલાં તમારા શરીરની કેલરી બાળે છે. તો ચલો આપણે કેવી રીતે આ સૂકા ધાણાનું પાણી બનાવવાનું છે તેની જોઈએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા આ રેસીપી બનાવવા માટે તમારે જોશે એક વાસણ. એ વાસણની અંદર આપણે લેવાનું છે એક ગ્લાસ પાણી. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. મિત્રો, આ સૂકા ધાણા હોય છે તમારા શરીરની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તમારી જઠરાગ્નિ શાંત કરે છે, મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે અને ઘણા બધા ફાયદાઓ આપે છે. સૂકા ધાણાની મદદથી તમે ચાહો તેટલું weight loss કરી શકો છો. એટલા માટે જ આપણે રસોઈના ટેસ્ટ અને સુગંધમાં વધારો કરવા માટે સૂકા ધાણાનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા આપણે એક ચમચી સૂકા ધાણા લેવાના છે, સ્પેશિયલી weight loss કરવા માટે. આ સૂકા ધાણાની સાથે સાથે આપણે એ તજ લેવાનું છે, એક અંગૂઠાના પહેલાં બેઠા જેટલું. તજની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે તે તમારા શરીરની ચરબી ઓગાળે છે. તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરના ચરબીના સેલ્સને જડ મૂળમાંથી દૂર કરે છે. તો અહીંયા તમારા શરીરની ચરબી ઓગળશે, તમારું વજન ઓછું થશે, તમારા શરીરની અંદર જે મેટાબોલિઝમ સિસ્ટમ છે એ સ્ટ્રોંગ થશે, સાથે સાથે હ્યુમાનિટી પાવર તમારો વધશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર થાઇરોઇડ હશે તો એ કંટ્રોલ થશે. પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો છે તે કંટ્રોલ કરવાનું કામ કરશે આપણા સૂકા ધાણા અને તજના લાકડાનું પાણી. તો મિત્રો, જે લોકોને ખાસ કરીને બેલી ફેટ ઘટાડવું છે, જે લોકોને પેટની ચરબી એકદમ ઓછી કરવી છે, એવા લોકો જો નિયમિત રીતે આ weight loss drinks પીશે તો ચોક્કસ એમને ફાયદો થશે, કારણ કે આ weight loss ડ્રિંક્સ છે સૌથી પહેલાં તમારા પેટની ગડબડ દૂર કરે છે, પેટની ચરબી ઓછી કરે છે અને વજન એકદમ ઝડપથી ઘટાડે છે. તો આ ઉપાય છે તે માત્ર તમારા માટે છે, અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે. તો ફોલો કરો અને વજન ઘટાડો. તો હવે અહીંયા સૌથી પહેલાં આપણે આ weight loss ડ્રિંકને કેટલી વાર ઉકાળવું એ જોઈ લઈએ.
તો અહીંયા આપણે આ સૂકા ધાણાના પાણીને દસ મિનિટ સુધી ઉકાળવાનું છે. એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. એના બધા જ પોષક તત્વો આપણા weight loss ડ્રિંક્સમાં રહેવા જોઈએ. તો ચલો સૌથી પહેલાં આપણે આ weight loss ડ્રિંક્સને ઉકાળીશું. જ્યાં સુધી આ પાણી ઉકળે છે ત્યાં સુધી આપણે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ હું તમને જણાવું છું. સૌથી પહેલાં, જ્યારે પણ તમે weight loss કરો છો ત્યારે તમારે નિયમિત રીતે ચાલીસ મિનિટનું વોકિંગ અવશ્ય કરો, અથવા તો ઘરમાં ને ઘરમાં કોઈ એવા કામ કરો કે જેનાથી તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ થાય, કારણ કે શરીરનું હલનચલન ખૂબ જરૂરી છે. ભૂખ કરતાં ઓછું જમવું. નિયમિત રીતે તમારા ભોજનની અંદર પ્રોટીન અને ફાઇબર સામેલ કરો. તો કોઈ પણ દાળ રોજ ખાઓ અને સાથે સાથે તમારા આહારની અંદર કાચા સલાડનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરો અને સવારે નાસ્તામાં નિયમિત એક મુઠ્ઠી કઠોળ ખાઓ. કઠોળ ખાવાથી પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી, કારણ કે કઠોળમાં પ્રોટીનનો ભાગ હોય છે અને પ્રોટીન તમારા શરીરમાં જેવું ઇન્સર્ટ થશે કે ચરબી આપોઆપ બહાર નીકળશે. આ એક વૈજ્ઞાનિક તથ્ય છે. એટલા માટે જ આપણે જીમમાં જઈએ છીએ ત્યારે જીમના કોચ પણ સલાહ આપે છે પ્રોટીન પાવડર લેવાની. તો ચલો આપણે આ સૌથી પહેલાં આ weight loss ડ્રિંક્સને ઉકળવા દઈએ. તો અહીંયા આપણું આ weight loss ડ્રિંક્સ તમે જોઈ શકો છો એકદમ સરસ ઉકળી ગયો છે. તો હવે આપણે આ weight loss ડ્રિંક્સનો ગેસ બંધ કરી દેવાનો છે. દસ મિનિટ ઢાંકીને આપણે આ weight loss ડ્રિંકને આમ જ રહેવા દેવાનું છે, એ જેના કારણે વધારે ને વધારે આપણે પોષક તત્વોનો લાભ લઈ શકીએ. અને દસ મિનિટ પછી આપણે આ તૈયાર થયેલું જે weight loss ડ્રિંક્સ છે એને ગાળી લેવાનું છે અને ગાળીને સવારે નરણા કોઠે પીવાનું છે. તો નિયમિત રીતે તમે આ weight loss ડ્રિંક્સ પીશો એટલે થોડા જ દિવસમાં તમને ઘણા બધા ફાયદાઓ થશે અને સાથે ઘણા બધા અસંખ્ય ફાયદાઓ થશે. તો ખરેખર અત્યાર સુધીનું વજન ઘટાડવા માટેનું આ એકદમ સિમ્પલ સરળ આયુર્વેદિક ઉપાય છે. ચોક્કસ ફોલો કરો અને વજન ઘટાડો.